પહેલો પ્રશ્ન, કયા વૃક્ષમાં લાકડું હોતું નથી? એ વાંસ, બી કેળ, સી લીમડો, ડી ખજૂરી. સાચો જવાબ છે ઓપ્શન બી કેળ. બીજો પ્રશ્ન, કયા પ્રાણીનું દૂધ પીધા પછી વ્યક્તિ બેહોશ થઈ જાય છે? એ ગાય, બી બકરી, સી માદા હાથી, ડી ઘેટી. સાચો જવાબ છે ઓપ્શન સી માદા હાથી. ત્રીજો પ્રશ્ન, મૂળો ખાવાથી કયો રોગ મટે છે? એ કમળો, B diabetes, C sugar, D blood pressure. સાચો જવાબ છે ઓપ્શન બી ડાયાબિટીસ. ચોથો પ્રશ્ન, સૌરમંડળમાં સૌથી ગરમ ગ્રહ કયો છે? એ શનિ, બી શુક્ર, સી ગુરુ, ડી મંગળ. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. પાંચમો પ્રશ્ન, ઇન્સ્ટાગ્રામની સ્થાપના ક્યારે થઈ હતી? એ 2009, બી 2010, સી 2011, ડી 2012. સાચો જવાબ છે ઓપ્શન બી 2010. છઠ્ઠો પ્રશ્ન, સાપ કયો રંગ જોઈ શકતો નથી? એ વાદળી, બી કાળો, સી ભૂરો, ડી લાલ. સાચો જવાબ છે ઓપ્શન ડી લાલ. સાતમો પ્રશ્ન, ફુગ્ગામાં કયો ગેસ ભરવામાં આવે છે? A helium, B hydrogen, C oxygen, D nitrogen.
સાચો જવાબ છે ઓપ્શન બી હાઇડ્રોજન. આઠમો પ્રશ્ન, કયો પાક ઉગાડવા માટે બીજનો ઉપયોગ થતો નથી? એ ઘઉં, બી કપાસ, સી શેરડી, ડી ચણા. સાચો જવાબ છે ઓપ્શન સી શેરડી. નવમો પ્રશ્ન, ભારતનું સૌથી સુરક્ષિત રાજ્ય કયું છે? એ કેરળ, બી ગોવા, સી ગુજરાત, ડી રાજસ્થાન. સાચો જવાબ છે ઓપ્શન બી ગોવા. દસમો પ્રશ્ન, ચણામાં કયું વિટામિન જોવા મળે છે? Vitamin A, B vitamin B, C vitamin C, D ઉપરના બધા. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરના બધા. 11મો પ્રશ્ન, કયા પક્ષીને આંખે દેખાતું નથી? એ કીવી, બી શાહમૃગ, સી ઘુવડ, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે ઓપ્શન એ કીવી. 12મો પ્રશ્ન, કાકડી ખાવી કોના માટે ફાયદાકારક છે? એ વાળ માટે, બી મગજ માટે, સી હૃદય માટે, ડી આંખ માટે. સાચો જવાબ છે ઓપ્શન એ વાળ માટે. 13મો પ્રશ્ન, વ્યક્તિએ કેટલી વખત ખોરાક ચાવવો જોઈએ? એ 20 વખત, બી 25 વખત, સી 32 વખત, ડી 40 વખત. સાચો જવાબ છે ઓપ્શન સી 32 વખત. 14મો પ્રશ્ન, કયું પક્ષી વાદળો કરતાં ઊંચે ઉડી શકે છે? એ ગરુડ, બી ગીધ, સી પોપટ, ડી કબૂતર.
સાચો જવાબ છે ઓપ્શન બી ગીધ. 15મો પ્રશ્ન, નાહતી વખતે પેશાબ લાગવો એ કયા રોગનું લક્ષણ છે? A cancer, B infection, C kidney રોગ, ડી ચેપ. સાચો જવાબ છે ઓપ્શન બી ઇન્ફેક્શન.